Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા નગરની શ્રી જ્યોતિ વિદ્યાલય ખાતે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા બાર જાન્યુઆરીના રોજ સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો. સ્વામીજીના જન્મદિવસ નિમિત્તે યુવાઓમાં જાગૃતિ સંદેશો પહોંચે તેવો એક નમ્ર પ્રયાસ યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં યુવાનોમાં જાગૃતિ આવે તે માટે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે સ્વામી વિવેકાનંદ રમતોત્સવનું આયોજન કરીને ગુજરાતની તમામ શાળા અને કોલેજોમાં આયોજન કરવામાં આવ્યું હતું. ભારતની વિસરાતી પ્રાચીન રમતોની યુવાનોમાં જાગૃતિ આવે, મોબાઈલ અને ટેલિવિઝનથી શરીરને નુકસાન થતી પ્રવૃત્તિઓ છોડીને યુવાનો મેદાનમાં જઈને આ રમતો રમી શકે, જેનાથી પોતાની શારીરિક શક્તિનો વિકાસ થાય તે માટે શાળા કોલેજના વિદ્યાર્થીઓને જેમાં પરંપરાગત પ્રાચીન રમતો જેવી કે રસ્સાખેંચ, સંગીત ખુરશી, લીંબુ ચમચી, ગીલી દંડા, સાતોડિયું, લંગડી જેવી વિવિધ પ્રાચીન રમતોમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. દરેક વિજેતા સ્પર્ધકોને.
Subscribe now and press the bell icon. Never miss an update.